ભાભર પોલીસ દ્વારા નંબર પ્લેટ વગર અને કાળા કાચવાળા વાહનો પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભાભર પીઆઈ એસડી ચૌધરી સહિત ભાભર પોલીસ સ્ટાફના માણસો કંઈક અલગ જ અંદાજમાં જોવા મળ્યા છે. કુલ 13,000 રૂપિયાનો દંડ ભાભર પોલીસે વસૂલ્યો છે. ભાભર વાવ સર્કલ પાસે કાળા કાચવાળી ગાડીઓ સહિત નંબર પ્લેટ વગરના બાઇક ભાભર પોલીસ પકડતી હતી. તે દરમિયાન મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા. ત્યારે વાત કરવામાં આવે બનાસકાંઠા જિલ્લાની, તો બનાસકાંઠા જિલ્લા વડા એસપી પ્રશાંત સુંબેની નવરાત્રી સહિત દિવાળીને લઈને જિલ્લામાં કડક સૂચના આપવામાં આવી છે. તે દરમિયાન તારીખ 20/9/2025ના રોજ 17થી 20 મિનિટ સુધી ભાભર પોલીસ સ્ટેશન સ્ટાફ તેમજ પીઆઈ એસડી ચૌધરી દ્વારા ભાભર વાવ સર્કલ ખાતે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે દરમિયાન કુલ 117 વાહનો ચેક કરવામાં આવ્યા હતા. તેમજ એમવી એક્ટ 207 મુજબ 13 વાહનો નંબર પ્લેટ વગરના સહિત ફેન્સી નંબર પ્લેટવાળા વાહનો રિટેન કરવામાં આવ્યા હતા. સ્થળ પર ટોટલ 13,000 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. તેમજ 14 વાહનો કાળા કાચવાળા અને 11 નંબર પ્લેટ વગરના વાહનોને દંડ કરવામાં આવ્યો હતો. કાર્યવાહી પણ કરવામાં આવી હતી. તેમજ વિવિધ ટ્રાફિકના નિયમો વિશે સૂચનો આપવામાં આવ્યા હતા. ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.